પૂછો, અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા અહીંના સ્થાનિક આગેવાનોને પૂછો, તાલુકા પ્રમુખને નથી પૂછ્યું, અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી. કલેક્ટરને પણ કહી દો કે કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો?
કલેક્ટરને ખખડાવ્યા.
જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ. મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે.
મામલતદારને તતડાવ્યા.
આ ડેડિયાપાડાના વેપારીને હું ખાસ ચેતવણી આપું છું ભાઈ, છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો.
વેપારીઓને આપી દીધી ચેતવણી. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ફરી સરકારી અધિકારીઓને લીધા આડેહાથ. ડેડિયાપાડાના નિગટમાં વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી જ સરકારી અધિકારીઓને રોકડું પરખાવ્યું. મકાઈના ભાવ 2100 હોવા છતાં વેપારીઓ ખેડૂતોને ફક્ત 1800થી 2000 જ આપતા હોવાનો આરોપ લગાવીને સાંસદ મનસુખ વસાવાએ આદિવાસીઓને લૂંટવાનું બંધ કરવાની ચીમકી ઉચ્ચારી. એટલું જ નહીં, આદિવાસીઓના વીજ કનેક્શન કાપતા મામલતદારને તતડાવતા સાંસદ મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે મામલતદાર છો તો ગામના રાજા નથી. સાથે જ કોઈ પણ ગામમાં પ્રોજેક્ટ લાવતા પહેલા ધ્યાન દોરવાની પણ કલેક્ટરને ચીમકી આપતા કહ્યું કે અમને છંછેડતા નહીં, બાકી જોવા જેવી થશે.